શું તમે પણ ખંજવાળને સામાન્ય ગણી રહ્યા છો? તો ચેતી જજો, કેમ કે આ એક ચામડીની સમસ્યા જ છે. તો શા માટે ખંજવાળ આવે છે? તો ખંજવાળ આવવા માટેના કારણ છે વિટામિન્સ અને ખનિજોની કમી. તો આ સાથે જ અમે તમને જણાવીશું કે ખંજવાળ પાછળ છુપાયેલા રહસ્યોને તેને કઈ રીતે સરળતાથી દૂર કરી શકાય. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શરીરમાં સતત થતી ખંજવાળને ક્યારેય હળવાશથી ન લેવી જોઈએ. તે માત્ર ચામડીની તકલીફ જ નથી, પરંતુ ઘણી વખત કોઈ ગંભીર બીમારી અથવા તો શરીરમાં પોષક તત્વની ઉણપના સંકેત હોઈ શકે છે. તો શરીરમાં સતત ખંજવાળ આવી એ કોઈ સામાન્ય વાત નથી. ઘણીવાર આપણને લાગે છે કે તે ફક્ત ચામડીની સમસ્યા છે, જેમ કે દાદર, ખસ, ખરજવું હોય તો જ ખંજવાળ આવે એવું જરૂરી નથી. ત્યારે ખોરાકની એલર્જીના કારણે પણ ખંજવાળ આવી શકે છે. પરંતુ યાદ રાખો કે સતત ખંજવાળ કોઈ આંતરિક રોગ અથવા તો પોષક તત્વની ઉણપનો સંકેત હોઈ શકે છે. જો શરીરમાં વિટામિન્સની ઉણપ હોય તો ખંજવાળની સમસ્યા વધી શકે છે. અને આરોગ્ય નિષ્ણાંતોના મતે શરીરમાં ખંજવાળના ઘણા કારણો હોઈ શકે છે, જેમાંથી એક વિટામિન્સની ઉણપ છે. તો વિટામિન એ અને વિટામિન એ ની ઉણપથી ખંજવાળ આવી શકે છે. તો વિટામિન એ ની ઉણપથી ત્વચા શુષ્ક થઈ જાય છે અને એને કારણે ખંજવાળ વધી જાય છે. તો ઋતુ પરિવર્તન દરમિયાન પણ આ સમસ્યા ખૂબ જ વધી જાય છે અને વિટામિન બી ટ્વેલ્વની ઉણપને કારણે ખંજવાળ આવી શકે છે. તો વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી હાથ અને પગમાં ખંજવાળ આવી શકે છે અને વિટામિન બી થ્રીની ઉણપથી પણ ખંજવાળ આવે છે. તો વિટામિન બી થ્રીની ઉણપને કારણે તમને નિયાસિન તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ સાથે જ સંશોધનકારોનું કહેવું છે કે હાલ હાથ અને પગમાં કળતર અથવા તો ત્વચા પર ખંજવાળ આવે તો ઓછા કેલ્શિયમને કારણે પણ આવું થઈ શકે છે. તો આ એટલા માટે થાય છે કારણ કે નર્વસ સિસ્ટમ સરળતાથી બળતરા કરે છે અને મોં અથવા આંગળીઓની આસપાસ તેમની ગંભીર સંકેતો જોવા મળે છે. તો આંગળીઓ વચ્ચે ખંજવાળ આવી તે પણ એક વિટામિનની કમીનું ઉદાહરણ બની શકે છે. તો વિટામિન ઈ અને વિટામિન સી ની ઉણપથી પણ ખંજવાળના લક્ષણો જોઈ શકાય છે. અને વિટામિન ઈમાં બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, ત્યારે ચામડીની બળતરા અને ફોલ્લીઓ ને ઘટાડવામાં વિટામિન ઈ મદદ કરે છે. તો ખંજવાળની સમસ્યા ઓછી કરવા માટે ઓઇલી વસ્તુ ખાવાનું બંધ કરો અને આ સાથે જ આથાવાળી વસ્તુ ન ખાઓ, વાસી ખોરાક આરોગવાનું બંધ કરો અને આ સાથે જ જો પ્રોસેસ ફૂડનું સેવન વધી જતું હોય તો તે પણ ટાળો. અને આ સાથે જ ઘરે બનાવેલું તાજું અને ગરમ ભોજન જ ખાવું જોઈએ, જેથી સમસ્યાઓ દૂર રહે. આ સિવાય જો તમે કોઈ પણ હાલ બીમારીથી પીડાઈ રહ્યા હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે, જેથી સમસ્યાનું સમાધાન થઈ શકે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.